જય માતાજી. આ તો હવા હવારમાં બિયરની ડિલિવરી આવી હતી. બધું પ્રોબ્લેમ થોડો હતો, કાલે ક્રિએટ કર્યો. એક્સ્ટ્રા એક્સ્ટ્રા મારા ઓર્ડર કરી દઈએ, જરૂર ના હોય ને એ થોડી વાર જફામારી કરી. આજ તો હવે ગાડી વોશ કરવા જવાના ને, તો હું બતાવી ઓટોમેટિક કેવું રીતે વોશ થાય છે. ઓટોમેટિક ગાડી આખી આખી અંદર જાય, પછી આપણે કશું કરવાનું, ઓટો મોડમાં ન્યુટ્રલમાં મૂકી દેવાની, જાતે જ ગાડી આગળ મૂવ થાય અને આખી આખી વોશ થાય છે. કેવી રીતે વોશ થાય છે, શું છે અંદર, એ બધું હું બતાવે તમને. આજે તો બિયરની ડિલિવરી આવી છે ભાઈ. સાહેબ, કેલિફોર્નિયામાં તો હજી આગ બંધ થતી નહીં. કેટલું બધું આગ લાગી છે ને, કેટલા બધા ફાયર ફાઇટરને બધું કામ કરી રહ્યો, પણ હજી એના એ જ છે પોઝિશન. ભારતના બધા આજુબાજુના દેશો તૈયાર છે મદદ માટે, પણ તો પણ હજી આગ બુઝાતી નહીં. બહુ જો જોરદાર આગ લાગેલી છે કેલિફોર્નિયામાં. એ કાલનો મેં વિડીયો મૂકેલો જ છે. એ ફાયર સેફ્ટીવાળો આવ્યો ચેક કરવા માટે, બહુ ચેક કરો ફાયર સેફ્ટી. જો આ ફાયર સેફ્ટીવાળો ચેક કરો, ફાયરનું બધું સર્ટિફિકેટ છે કે નહીં, શું છે એ બધું. નહીં હોય તો બોટલો બધી કમ્પ્લીટ છે કે નહીં ભરેલી, એ બધું ચેક કરશે, સર્ટિફિકેટ પછી આપી દેશે. છ દિવસ હજી જો સાહેબ બરફ ઓગળ્યો જ નહીં, બરફ ઓગળતો જ નહીં છ દિવસ છે છતાંય. જોર ઠંડી છે બહાર તો. ગેસની પ્રાઇસ ટુ નાઇન્ટી નાઇન બતાવું, ગેસની પ્રાઇસ ટુ નાઇન્ટી નાઇન, ગેલનનો ભાવ ટુ નાઇન્ટી નાઇન. ડાલુ કેવું હોય રે ગાડી ઠંડી તોરનો ખાઈ એવી હોય ભાઈ હો, તો ટાઢા થઈ જાય બહાર નીકળીએ તો, નીકળાયું નહીં બહાર. હે
Doing good, sir. He's the first time, so I don't know.
Auto automatic car wash.
Which one would you like? Huh? Which wash would you like? Uh, which one is the best? Uh, the best one? This one's the best. Yeah.
Price છે એ તમારે કરાવી છે.
Yeah. Cash. Cash? All right, pay now.
પૈસા કેશ આપવાના.
It comes with a, a free air freshener too if you want it.
Air freshener?
Yep. Like the little thing that hangs from your mirror.
No, I have. Okay. These are
You want you want the same flavor as that one?
yeah, yeah.
You want the same scent?
And uh, can you is the
Automatic car wash. ઘરના બોલતા ખાલી. ટ્વેન્ટી સેવનનું પેકેજ. ઓટોમેટિક ગાડી મૂવ થઈ કહું.
Is the brake neutral?
Are you in neutral?
Yeah.
Yep. Just make sure your foot is off the brake, okay? No, wait, you're in park. Make sure you're neutral. There you go. Now you're in neutral. Now just take your foot off the brake.
neutral. Automatic ગાડી હેડવા માંડી. મહાદેવ જોર હતો.
આગળ તો ઠોકાયની ગાડી, કાકા, હું નહીં હેડાતું.
ના ના, ઓટો, હા, ના ના ના, ઓટોમેટિક ઓટોમેટિક જાય, એની ચિંતા નહીં. મને ખબર જતા ગાડી અમની કરાવવા, એ જાતે જ જશે ગાડી. ઓટો મૂડમાં જ છે. જો ભાઈ, જાતે ગાડી ઓટો મૂવ થશે. બધા ગાડી ટકાટક થઈને બહાર આવી જશે. ડ્રાયર થઈ જશે જાતે હમણાં.
વરસાદ ચાલુ થયો.
હા, વરસાદ ચાલુ થઈ ગયો. આ ક્લીન પાણી પડ્યું. પેલું હાબુ વાળું હતું ને. આગળ જો વેક્યુમ, અરે વેક્યુમ ચાલુ થઈ છે આગળ જો ઉપર વેક્યુમ.
આ બહાર નીકળી જાય ગાડી હવે વેક્યુમ થઈ. આ વેક્યુમમાં બે ત્રણ મિનિટ બે ત્રણ મિનિટ ચાલો, તમને એક ક્વાર્ટર કોઈન આપો, એમાં થાય નથી જ. જો ઘરે ધોયા પછી થઈ જાય કમ્પ્લેટ. થોડું રહી ગયું પણ ચકાચક થઈ ગઈ, નવી લાવે ને એવી. અંદર બાર બધાએ.